અમે Naklank electric and battery ચેનલમાં બધાનું સ્વાગત છે. આ ભાઈએ 100 વીઘામાં ઝાટકો બાંધ્યો છે. 1, 2, 3, 4 ને 5 તાર બાંધ્યા છે. જો ઝટકા દોરી છે ને સાદો તાર બે બાંધેલા છે. અને આ એફઆરપી લાકડી બાંધેલી છે 16 એમએમની. હવે આ ભાઈનું આપણે રિઝલ્ટ પૂછી કેવું આપણે ઝાટકાનું છે. આ ભાઈ બાંધ્યો છે. તમે ઝાટકો કેટલા ટાઈમથી લીધો છે?
અમે જ્યારે માંડવી વાવી ત્યારનું.
હવે રોજડા ભૂંડરા અંદર આવ્યા છે?
અરે હજી સગવડ નથી થઈ.
રોજડા?
અરે અમારા ઢોરા પણ એટલા પુષ્કળ પ્રમાણમાં, ભૂંડ પુષ્કળ પ્રમાણમાં, રોજ તો ટોળા મોઢે 80-80ના ટોળા. હજી અમારે ખેતરે પગ નથી દીધો.
ના ઝાટકો તમે કયો લાઇટ ઉપર હાલે લીધો છે કે કયો લીધો?
બે બંનેમાં છે.
બંનેમાંથી. હકાલો કેમાં હો તમે?
અમે ઓમાં ડીસીમાં.
આપણે દેખાડી દઉં એક વચ્ચે જોઈ લાઈવ. આ ભાઈ આમ રાખ્યું, 50ની ડીશ છે. આ મશીન આવી રીતે ઢાંકીને રાખ્યું. 12 છવીની બેટરી છે ને 150 વીઘાનું લાઇટ ઉપર હાલે મશીન છે. હવે તમારે આનું શું કહેવા માગશો ઝાટકા વિશે?
આ મૂકવો જ જોઈએ ઝાટકો, ખેડૂતને હેરાનગતિ મટી.
તમારે આવું પડ્યું અહીંયા વાવ્યા પછી?
ના ના, આમાં 30 90 દી 95 દિવસ થયા હજી આવ્યા નથી.
અને ઝટકા દોરીનું ને ઝટકા લાકડી આપણે તમે અમારી કન લીધી છે. હવે એનું રિઝલ્ટ કેવું છે?
અરે સુપર, High class.
કામ કેવું આપે છે? જોઈ શકો છો આ બધે ડાયરેક્ટ.
ગોલી ડમડમાડમ.
અને મગફળી બહુ સારી થઈ ગઈ.
બહુ સરસ મજા, 25 મણ માંડવી થશે. આ ભાઈ છોકરો જો દરરોજ મારી સાથે હોય, આનંદ કરતા હોય, નહીતર તો રોજડા પાછળ દોડીને ભૂંડડા પાછળ દોડી દોડીને થાકી જાય. સારું.
હા ભાઈ, એફઆરપી લાકડી બાંધી, રિઝલ્ટ સારું છે. જેને પણ ઝાટકા લેવા હોય તે Naklank electric and battery ચેનલમાં કોન્ટેક કરો. ને તમે આ 100 વીઘામાં મેં ને શેઠ?
હા, 100 વીઘા.
3 તારમાં કે 6 તાર છે?
4 તો 6.
6 તાર એફઆરપી લાકડી રેડી લ્યો. જેને લેવો હોય આપેલા નંબર ઉપર સંપર્ક કરો.
અત્યારે ભૂંડના હિસાબે 6 તાર કર્યા.
ભૂંડ હિસાબે.
હા, નકર 4 તાર.
બાજુમાં ગરી ગયા હતા બધે મગફળી આવેલી છે.
નકર 4 તારમાં ઝાટકો હાલતો હતો. હવે અત્યારે 1.5 ફૂટની જગ્યામાં 6 તાર કરીને ઝાટકો. છતાં ઓલા માણસ કામ કરે ને પકડનો ઘા કરી દીધો, એટલો કરંટ.
અત્યારે તમે ચેક કર્યો છે. અને સર્વિસ કેવી છે અમારી?
સર્વિસ તો ફૂલ, ઓલા ફાર્મ અપડેટ આપે, ખેતર ઉપર આવે.
રેડી લ્યો.
બહુ સરસ કામ છોકરા.